તો તું શું અમારે મારી સાથે લડવું છે તમારે? આવી જાઓ મેદાનમાં, તમારી સાથે લડી જ લેવું હવે.
એમ કઈ થોડી લડાઈ એમાં કા હું કઈ ખાલી તમારે વાત કરતો હતો, એ તો મારું જીરું બગડ્યું ને પૈસા કાયદેસર લે એમ.
હારા નાકાઈ નહીં વાળતા ને મને વાળવાનું ફાવતું નહીં, વાળવાય નહીં જવું, એવું જ બેહી રહું, કાંઈ નહીં જવું. પાણી ક્યાંય જીરા પાણી ક્યાંય જીરા નકળી જાય તો સારું છે, ભલે ને જાય, બેહી જવું અહીંયા. ઓલો પડોશી હરામીનો છે, એનો કદાચ ઘરી ન જાય, સારું છે પાણી. એ તો આવશે જોઈને.
A few moments later.
એ છોકરા કેમ શું થશે? ઉઠ.
કોણ છે? કોણ છે? શું થયું?
પાણી કેટલું નકળી ગયું તમે જોવો તો ખરા. તમે પાણી વાળો છો બસ શું આવો છો તમે?
ક્યાં પાણી નીકળી ગયું? એટલે શું મારું માથું દુખતું હતું ને એટલે હું જરીક ફૂતેલો એમ પડેલો.
મને નથી લાગતું કે તારું માથું દુખ્યું તું. તારી આંખો મને હજુ નીંદર દેખાય છે.
તો તમને શું લાગે છે હું મજાક કરું છું? જો હમણાં નીંદર ખુલી જાય. આ ચાલો જો મને બતાડો કઈ બાજુ પાણી નીકળ્યું.
તારા જીરાની પથારી ફેરવી નાખી કાકા. હવે જીરું બળી, હવે શું બળી જશે તો શું પૈસા તો આલીશ મને?
હવે રેવા દે ને સમીરભાઈ, તમારા જીરા ખેતરમાં જ પાણી ગયું હે, ક્યાં ગયું? એકલું તોડી ગયું. તમારું જીરું મોટું થશે, બીજું શું થશે એમાં?
હું ડોફો જીરું મોટું થાય, જીરું બળી જશે તો કેટલો ખર્ચો મેં કર્યો? ત્રણ ચાર ફુવારા કાઢ્યા, પછી બિયારણ કેટલું મોંઘું બળી ગયું ને પૈસા લેવા કાયદેસર પૈસા લેવામાં આવશે.
સમીરભાઈ તમને હજુ તમારું જો એક દિમાગ ગરમ થઈ ગયું, તમે મારી વાડી આવજો, તમને હું ઠંડી ઠંડી ચા પીવાડી, ચા નહીં ગરમ ગરમ ચા.
હું ડોફો સાપી મને હવે નીંદર નથી આવવાની. મારું જીરું બળી જશે તો, જો મારું જીરું બળી ગયું તો પછી જો જે આ રાયડો છે ને રાતના એનો હું પડીકી મારી દે ને સાફ કરી નાખીશ. જો યાદ રાખજે તું.
અરે સમીરભાઈ એમાં કાંઈ ન થાય, હવે પીળું પીળું પડે ને એટલે તમને હું ગેલેરી દવાની મારી દીજો. અરે ફેર પડી ગયો ને તો મને કહેજો.
કાંઈ ગેલેરી બેલેરી મારો નથી. કાલે જ મેં ગેલેરીનો એક રાઉન્ડ કાઢ્યો.
તો તમારે કરવું શું સમીરભાઈ? આટલું સમજાડે તો પણ તમે સમજાવતા નથી.
મારે કાયદેસર હવે તમારે સાથે લડવું છે. તમે મને બહુ હેરાન કર્યા. એક તો મારે પેલા દિવસે કાકડી તમે સુઈ નહીં જતા હતા, હવે ફરી મારા ખેતર પડામાં પાણી કાઢ્યું. હવે કાયદેસર હું લડવું જ છે તમારે હારે. કાં તો તું નહીં, કાં તો હું નહીં.
આ જે વાટે તમે ચાલ્યા છો ને તો તમને પાવડો મારીને આમાં ગળાવી દઈશ, કોઈ પત્તોય નહીં લાગે તમને ગામમાં, વાતો કરશે કોઈ લોકો.
ભાઈ જા જા પાવડા ગળાવાળી, તારા જેવા કેટલા જોઈએ ને કેટલા આયા. તારા જેવાને મેં કેટલા આ પાવડે પાડી નાખ્યા. ઘર ભેગું થા, ઘર ભેગું.
તો તું શું અમારે મારી સાથે લડવું છે તમારે? તો આવી જાઓ મેદાનમાં, તમારી સાથે લડી જ લેવું. હવે હવે તમારી સાથે જ્યાં સુધી જીવું ને ત્યાં સુધી લડવું છે મારે.
એમ કઈ થોડી લડાઈ એમાં કા હું કઈ ખાલી તમારે વાત કરતો હતો, એ તો મારું જીરું બગડ્યું ને પૈસા કાયદેસર લે. એમ તમે મને મારી નાખશો તો હું જાઉં છું, મારે નથી લડવું તમારે હારે. હવે જે જે દિવસ મારું જીરું બળ્યું એ દિવસ હું પાછો આવીશ તારી હાથે લડવા. કાયદેસર પંચાયત કરી ગામમાં.
હા, વાત થઈ ને સમીરભાઈ. બાકી તમે લડવાની ડાયરેક્ટ વાત કરો છો તો તો મારું દિમાગ જરીક ખસી ગયું હતું. હવે હવે તો તમારું જીરું જ્યાંથી બળશે ને ત્યાં જ પાછા આવજો, હવે આવતા નહીં, નહીં તો કાયદેસર લડવાનું થશે.
હા, જોઈ લઈશ તને એક દિવસ, જોઈ લઈશ, તું યાદ રાખજે, તારે હાથે લડવાનું તો કાયદેસર થશે.